તો સ્વાગત છે આપણું ફરી આજના નવા નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે જાય છીએ આજે એ કપડાની ખરીદી કરવા માટે. કપડાં મારા માટે નહીં, પણ બાકી જો આ ભાઈ માટે. જો અનિલભાઈ, અનિલભાઈને લેવાના છે કપડાં. અને આપણી સાથે છે વિશાલભાઈ ડ્રાઈવર, આપણા ડ્રાઈવર. અને આપણા ડ્રાઈવર ભાઈ આપણને મવાજી ચોડા એક 15 વાળી.
કાંઈ વાંધો નહીં, પાઈ દેવું આપણે.
હા, તો આપણે જઈ મવાજીને મળી ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Beat kicks pound like a heartbeat fight.
ગયા છે જો આ મુસ્કાન ક્રિએશનમાં. અને તો અમારા અનિલભાઈ જાય છે અંદર. ને આ અમારે તો મિત્ર છે, તો અહીંયા કામ કરે છે. કપડાની ખરીદી કરીને એવા છે.
વિશાલભાઈના સંપલ લેવાના.
ને આપણે જો વિશાલભાઈના ચંપલ લેવાના છે. તો વિશાલભાઈ ચંપલ ચોઈસ ચોઈસ કરે છે. તો આમ જો કેટલી બધી ક્વોલિટી છે, વેરાયટી તમે જુઓ યાર, કેટલી બધી. તો તમારે કોઈને લેવો હોય તો કહી શકાય.
જેન્ટ્સ ને લેડીઝ બે.
જેન્ટ્સ અને અમારા અનિલભાઈ તો અમે અત્યારમાં ખુશ થઈ ગયા છે, કપડાં લઈ લીધા એટલે ખુશ ખુશ ખુશ. પહેલાં સ્માઇલ નથી આવતી, પણ અત્યારમાં સ્માઇલ આવી ગઈ છે ચહેરા ઉપર છે ને. તો આગળ વિશાલભાઈ લેવાના છે ચપલા આપણે.
અને વિશાલભાઈ અમારે સંપલ જમે છે જો.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ડ્રાઈવરે ચપ્પલ જોડાવી લીધા છે અને એ કેમાં જોડાવી એ તો દેખાડો તો ખરા. જો વ્હાઈટ કલરના પોલિથીનની પ્લાસ્ટિકની કોથળીમાં. ને અમારા જો ડ્રાઈવરે જો અત્યારે ધીમે ધીમે ગાડી કાઢે છે. અત્યારમાં આગળ એરોપ્લેનની જેમ ઉડાડશે અને અમે પોગી જાવ આગળ 2 મિનિટની અંદર ઘરે. પરિવારે એકવાર આપણે ભાઈને લેવા અને આપણે વ્યા છે અને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને એટલામાં જો જમવાનું થાય છે રેડી. તો મારા ભાભી આપે છે ભાણામાં ને અમારે ચોટુલાલ તો બેસી ગયા છે ફરી વાર પાછા જાગીને જતા આવ્યા. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.